હે ભોલે બાબા, જે તમારો આ વિડિયો લાયક કરશે અને તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં ક્યારેય કોઈ દુઃખ અને કષ્ટ આવવા ન દો. મિત્રો, ભગવાન ભોલેનાથજીના શિવલિંગ પર મૂકેલ બેલપત્ર ખાવાથી શું થાય છે? મિત્રો, જો કોઈ પણ પ્રકારની તમારા જીવનમાં સમસ્યા છે, પૈસાની અછત છે, તમે નોકરી મેળવી શકતા નથી, તમે રોગોથી પરેશાન છો, જો તમને કોઈ પણ પ્રકારની સમસ્યા છે તો આજના વિડીયોમાં તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. મિત્રો, વિડીયો આગળ શરૂ કરો એ પહેલા સૌથી પહેલા ભગવાન ભોલેનાથજીના સાચા શબ્દો. ભક્તોએ gajanaben story ચેનલનો આ વિડીયો અવશ્ય લાઇક કરવો જોઈએ અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન ભોલેનાથ અવશ્ય લખવું જોઈએ, જેથી કરીને તમને ભગવાન ભોલેનાથના આશીર્વાદ સીધા મળી શકે. તો મિત્રો, તમે સાંભળ્યું જ હશે કે શિવલિંગ પર ચઢાવવામાં આવતા બેલપત્ર ખાવાથી શું ફાયદા થાય છે. તે તમે ઘણીવાર સાંભળ્યું હશે, પરંતુ આજે તમે જાણી શકશો એવી અસલી વાતો જે તમને બીજે ક્યાંય નહીં ખબર હોય. જો તમે આ માહિતી ન જાણી શકો તો વાસ્તવમાં જ્યારે તમે શિવલિંગ પર બેલપત્ર ચડાવો છો ત્યારે તે બેલપત્ર હવે સામાન્ય બેલપત્ર નથી રહેતું, પરંતુ તે ખરેખર ભગવાન ભોલેનાથનો પ્રસાદ બની જાય છે. તો મિત્રો, આ વિડીયો ધ્યાનથી સાંભળો. તમને જણાવી દઈએ કે આપણા ધર્મશાસ્ત્રમાં કહેવાયું છે કે શિવલિંગ પર ચઢાવવામાં આવતું બેલપત્ર છ મહિના સુધી વાસી માનવામાં આવતું નથી. હા મિત્રો, શિવલિંગ પર બેલપત્ર ચડાવ્યા પછી તેને ફરીથી ધોઈને શિવલિંગ પર છ મહિના સુધી અર્પણ કરી શકાય છે. કારણ કે ભારતમાં એવી ઘણી જગ્યાઓ છે જ્યાં શિવલિંગ સ્થાપિત છે, પરંતુ તેની આસપાસ બેલપત્ર ઉપલબ્ધ નથી. આ કારણે બેલપત્ર ન મળવાને કારણે ઘણા લોકો ભગવાન ભોલેનાથને જૂના બેલપત્રના ચૌરા ચડાવે છે. મિત્રો, બેલપત્ર ભગવાન શિવને અર્પણ કરવામાં આવે છે. ભોલેનાથને અર્પણ કરવા પાછળ એક પૌરાણિક કથા છે અને વાર્તા મુજબ જ્યારે સમુદ્ર મંથન ચાલતું હતું ત્યારે સમુદ્ર મંથન દરમિયાન અમૃતની સાથે બીજી ઘણી વસ્તુઓ પણ બહાર આવી હતી, જેમાંથી એક ઝેર નીકળ્યું હતું. તમે તેને ઝેર પણ કહી શકો અને આ તે જ સમયે સમગ્ર સૃષ્ટિમાં ઝેર ચારે તરફ ફેલાઈ ગયું. ભગવાન ભોલેનાથને ઝેરથી બચાવવા માટે ભગવાન ભોલેનાથે આ ઝેર પોતાના ગળામાં લીધું હતું. આથી ભગવાન ભોલેનાથને પહેલા દિવસથી જ નીલકંઠ કહેવા લાગ્યા. ઝેરના પ્રભાવથી ભગવાન ભોલેનાથના શરીરનું તાપમાન વધવા લાગ્યું, જેના કારણે આજુબાજુનું વાતાવરણ બળવા લાગ્યું અને ત્યાં દેવી દેવતાઓએ પ્રાચીન વૈદિક સલાહકારો પાસેથી સલાહ લીધી કે ભગવાન ભોલેનાથને આ ઝેરથી કેવી રીતે બચાવી શકાય. તો મિત્રો, તે સમયે પ્રાચીન વૈદિક સલાહકારોએ સલાહ આપી કે તમે ભગવાન ભોલેનાથને બેલપત્રનું સેવન કરાવો અને ભગવાન ભોલેનાથ આ ઝેરથી બચી ગયા. ત્યાં હાજર તમામ દેવી દેવતાઓએ તેમને તરત જ બેલપત્ર ખવડાવ્યા અને જલ્દી સ્નાન કરાવ્યું.
આ પછી ભગવાન ભોલેનાથમાં ગરમી ઉત્પન્ન થઈ હતી, એ શાંત થવા લાગી. ત્યારથી ભગવાન ભોલેનાથને બેલપત્ર ચઢાવવાની પરંપરા માનવામાં આવે છે. મિત્રો, શિવલિંગ પર બેલપત્ર ચઢાવો. આ પછી આપણે અવશ્ય જળ ચઢાવવું જોઈએ, તેનાથી ભગવાન ભોલેનાથને ઠંડક મળે છે અને આપણને તેમના આશીર્વાદ મળે છે. ધ્યાન રાખો કે ત્રણ પાંદડાવાળા બેલપત્ર એ જ તમે ભગવાન ભોલેનાથને અર્પણ કરો છો. તમારે આનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તેની પાછળ એક કથા છે કે ફાટેલા બેલના પાન ક્યારેય ભગવાન ભોલેનાથને ચઢાવવામાં આવતા નથી, કારણ કે જ્યારે ભગવાન ભોલેનાથે ભગવાન ગણેશનું માથું ખંડિત કર્યું હતું ત્યારે ભગવાન ભોલેનાથે પ્રતિજ્ઞા લીધી હતી કે તેઓ તેમને ક્યારેય કોઈ તૂટેલી વસ્તુ આપશે નહીં. ત્યારથી ભગવાન ભોલેનાથને ક્યારેય કંઈ પણ ખંડિત સ્વરૂપમાં અર્પણ કરવામાં આવતું નથી, પછી તે બેલપત્ર હોય. મિત્રો, કૃપા કરીને વિડીયોને લાઈક કરો અને જો તમે ખરેખર ભગવાન ભોલેનાથના આશીર્વાદ મેળવવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા હિન્દુ ભાઈઓ સાથે પણ શેર કરો. તો મિત્રો, જો તમે શિવલિંગ પર દરરોજ બેલપત્રનો પાઠ કરશો તો તમામ પ્રકારની તકલીફો દૂર થશે. ભગવાન ભોલેનાથના ભક્તોને ક્યારેય પૈસાની સમસ્યાનો સામનો કરવો પડતો નથી. જેઓ બેલપત્રને તિજોરીમાં રાખે છે તેમને આશીર્વાદ મળે છે, તેમની તિજોરી અને પૈસાની સમસ્યાનો અંત આવે છે. મિત્રો, આ વિડીયો ધ્યાનથી જોતા રહો કારણ કે અહીં તમને બેલપત્ર સંબંધિત સંપૂર્ણ માહિતી મળશે. આ સાથે જ આપણા તમામ હિન્દુ ભાઈ બહેનો માટે આ માહિતી જાણવી ખૂબ જ જરૂરી છે. આ પ્રકારની માહિતી ખૂબ જ કિંમતી છે. બા માહિતી આપણા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. તો ચાલો જાણીએ બેલપત્ર સાથે સંબંધિત કેટલીક ખાસ માહિતી. મિત્રો, ચાલો તમને જણાવીએ કે પ્રાચીન પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે કેટલાક ખાસ સમય એવા હોય છે જેમાં બેલપત્ર, હા મિત્રો, તમારે કેટલીક વિશેષ તિથિઓ પર ક્યારેય પણ બેલપત્ર ન તોડવું જોઈએ, કારણ કે આપણા ધર્મશાસ્ત્રોમાં લખ્યું છે કે તમારે ચતુર્થી, અષ્ટમી, નવમી, દશમી, અમાવસ્યા અને પૂર્ણિમા અને સંક્રાંતિની તારીખે ક્યારેય પણ બેલપત્ર તોડવું જોઈએ નહીં અને સોમવારે ક્યારેય બેલપત્ર તોડવું જોઈએ નહીં, કારણ કે ખાસ કરીને ભગવાન ભોલેનાથ સોમવારે બેલના ઝાડ પર બિરાજમાન હોય છે. ભગવાન વિષ્ણુનો પણ વાસ માનવામાં આવે છે વૃક્ષના મધ્ય ભાગમાં. અને મિત્રો, તમને જણાવી દઈએ કે બેલપત્રના બેલના પાંદડામાં શક્તિ હોવાનું માનવામાં આવે છે, એટલે કે આપણા બધા દેવી દેવતાઓની શક્તિ તેની અંદર સમાયેલી છે. તેથી મિત્રો, તમારે ક્યારેય તોડવું જોઈએ નહીં. આ સિવાય તમારે દરરોજ બપોરે બપોર વાગ્યા પછી ક્યારેય પણ બેલપત્ર ન તોડવું જોઈએ. આપણા ધાર્મિક શાસ્ત્રોમાં લખેલું, જો તમે પણ બપોરે બપોર વાગ્યા પછી બેલપત્ર તોડશો તો પાપ થશે તે નિશ્ચિત છે.
મિત્રો, હવે સવાલ એ થાય છે કે બેલપત્ર કેવી રીતે અસ્તિત્વમાં આવ્યું? ચાલો જાણીએ. તો મિત્રો, પુરાણોમાં જણાવ્યા મુજબ એક વખત માતા પાર્વતીના પરસેવાના થોડા ટીપા મધ્યાંચલ પર્વત પર પડ્યા અને તેમાંથી ત્યાં એક છોડ ઉગ્યો, જે પછીથી લોકો બેલપત્રનું નામથી જાણવા લાગ્યા અને તે બેલપત્રના રૂપમાં આદરણીય બન્યું. ચાલો આ વિડીયોમાં જાણીએ બેલપત્ર ખાવાથી શું ફાયદા થાય છે. મિત્રો, આ એક ખૂબ જ સુંદર વિડીયો છે, ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે, પૂરી રીતે જુઓ. અડધું અધૂરું જ્ઞાન હંમેશા ફાયદાકારક નથી હોતું. જુઓ, જ્યારે ભગવાન ભોલેનાથના શિવલિંગ પર બેલપત્ર ચઢાવવામાં આવે છે ત્યારે તે બેલપત્ર એ બેલપત્ર બનવાનું બંધ કરે છે. તેના બદલે તે ભગવાન ભોલેનાથનો પ્રસાદ બની જાય છે, જે તમારી પેઢીને સામાન્ય રોગોને દૂર કરવામાં અને જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓને દૂર કરવામાં સક્ષમ છે, કારણ કે બેલપત્રને ભગવાનના પ્રસાદનું સ્વરૂપ માનવામાં આવે છે. શિવલિંગ પર ચઢાવવામાં આવેલ બેલપત્રને નિયમિત રીતે ખાવાથી શું ફાયદો થાય છે, આપણા જીવનમાં કેવા બદલાવ આવે છે, તેના વિશે તો જાણીશું. પણ મિત્રો, ભગવાન શિવ પર ચઢાવવામાં આવેલ બેલપત્ર ખાવાથી દરેક પ્રકારના શરીરના રોગો અને દોષો મટે છે. જો તમે બેલપત્ર નૃત્યનો જાપ કરો છો તો તમે તમારી જાતને લોકોથી બચાવો છો. રોગ, દોષ, પ્રદોષ, પિત્ત દોષ અથવા ત્રણ પ્રકારના દોષોનું વર્ણન કરવામાં આવ્યું છે અને તેના કારણે આ ત્રણ પ્રકારના દોષની અસર તમારા શરીર પર થાય છે. જો તમે તમારા જીવનમાં રોગો વિના જીવવા માંગતા હોવ તો તમારે નિયમિતપણે બેલપત્રનું સેવન કરવું જોઈએ. મિત્રો, તમે આપણા જીવનમાં એવા ઘણા લોકો જોયા હશે કે જેઓ માછલી, ચિકન ખાય છે, દારૂ પીવો, ગુટકા, તમાકુ, આ બધી વસ્તુઓ તેઓ ગ્રહણ કરે છે, પરંતુ થોડા સમય પછી તેમને લાગે છે કે તેઓ જે ખાતા પીતા હતા તે ખોટું છે. પરંતુ તમે જે પાપ કર્યું છે તેને તમે કેવી રીતે દૂર કરશો? તો મિત્રો, ચાલો હું તમને કહું. ઓછામાં ઓછું, જો વધુ નહીં તો મહિનામાં દસથી પંદર વખત જો તમે ભોલેનાથ ભગવાન શિવ શંકર પર ચઢવામાં આવેલ બેલપત્રનો પ્રસાદ ધારણ કરશો તો તમારા શરીરમાંથી તામસિક ગુણો સંપૂર્ણપણે દૂર થઈ જશે. શું તમે ક્યારે આ પ્રકારની માછલી ખાધી છે? શું તમે કોઈ વસ્તુનું સેવન કર્યું છે કે દારૂ પીધો છે? જો તમે આ પાપમાંથી મુક્તિ મેળવવા માંગતા હોવ તો તમારા માટે દરરોજ બેલપત્રનું સેવન કરવું ખૂબ જ જરૂરી છે. તેનું સેવન કરવાથી તમારું શરીર શુદ્ધ થાય છે, તમે સંપૂર્ણ સમૃદ્ધિ મેળવી શકો છો. તમારા અશુદ્ધ શરીરને સંપૂર્ણ સ્વસ્થ બનાવો. ભગવાન ભોલેનાથનો આ પ્રસાદ સ્વીકારવો તમારા માટે ખૂબ જ જરૂરી છે. આજથી જ શરૂ કરો. દરરોજ સાંજે પાંચ બેલના પાન ખાઓ. આ તમારા શરીરમાં તામસિક ગુણને ખતમ કરી દેશે અને કોઈપણ પ્રકારની બીમારીઓ દૂર કરશે. બેલપત્ર ખાવાથી તમારું ભાગ્ય પણ બદલાવા લાગશે, તમારું ભાગ્ય મજબૂત બનશે. મિત્રો, તમારી દુર્ભાગ્ય ગમે તે હોય, જે ક્ષણે તમે બેલપત્ર ખાવાનું શરૂ કરો છો તમારું અશુભ નસીબ સારામાં બદલાઈ જશે.
તમારું ભાગ્ય બદલાઈ જાય છે અને તમારું ભાગ્ય તમારા પ્રમાણે ચાલવા લાગે છે. આ પછી આયુર્વેદમાં એવું પણ કહેવાયું છે કે બેલપત્ર ખાવાથી જે લોહી સંબંધિત કોઈ રોગ હોય તો રોજ પાંચ બેલપત્રો ખાઓ. આ પછી તમારા શરીરમાં લોહીની કોઈ પણ પ્રકારની અશુદ્ધિ ધીમે ધીમે દૂર થવા લાગશે. તમારું શરીર એકદમ સ્વચ્છ થઈ જશે. બીજા દિવસે એક બેલપત્ર અથવા બે બેલપત્ર અને ત્રીજા દિવસે ત્રણ બેલપત્રનો ઉપયોગ કરો. આ રીતે તમારે બેલપત્ર ખાવાની જરૂર પડશે કે તમારે તેને વધારવું પડશે, ધીમે ધીમે ખાવું પડશે, પરંતુ તમારે ખાવું જ જોઈએ જેથી તમારા શરીરમાં લોહી સંપૂર્ણપણે શુદ્ધ અને સ્વચ્છ બને. મિત્રો, ચાલો હું તમને જણાવી દઉં કે બેલપત્ર તમારા શરીરને ફિલ્ટર કરવાનું પણ કામ કરે છે. શરીરમાં કિડની હોય છે, તે પાણી અને લોહીને ફિલ્ટર કરે છે. તેમજ બેલપત્ર પણ તમારા શરીરની અશુદ્ધ વસ્તુ, તમારા શરીરમાં રહેલી ગંદકીને સાફ કરે છે. મિત્રો, અમે તમને જણાવવા માંગીએ છીએ કે એક મહિના સુધી શિવલિંગ પર ચઢાવેલું બેલપત્ર ખાવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે.